મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જન્માષ્ટમીના પાવન પર્વે અમદાવાદના ઇસ્કોન મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં સહભાગી થયા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી પ્રભુ મૂર્તિની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. તેમણે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલની ધાતુ મૂર્તિનો પંચામૃત અભિષેક કર્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ ભાવિક ભક્તો સાથે મંદિર મંડપમાં બેસીને ધૂન, કીર્તન તેમજ શ્રીજી દર્શનનો લાભ લીધો હતો. અમદાવાદમાં ઇસ્કોન મંદિર દ્વારા પ્રતિવર્ષ કૃષ્ણ જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. મુખ્યમંત્રી શ્રી આ વર્ષે કૃષ્ણ જન્મોત્સવના હર્ષોલ્લાસમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રીશ્રીએ સૌના કલ્યાણ સાથે રાજ્ય અને દેશની પ્રગતિમાં પ્રભુ કૃપા વરસતી રહે તેવી પ્રાર્થનાથી શ્રી રાધા કૃષ્ણ ભગવાનના શ્રીચરણોમાં કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, શહેર ભાજપ અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ સહિત પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.